जाए देवा जाए देवा रे मना पूर्ति जय देव जय देव रत्नाखित व रा गौरी कुमार चंदनाची उटी कुमकुम केशरा हिरे जरी तम कुट शोभत बरवा સંકષ્ટી પાવાની રક્ષાવી સુરવર વંદના જય દેવ જય દેવ જય મંગલમૂર્તિ વો શ્રી મંગલમૂર્તિ દર્શન માત્રે મન સ્મરણી માત્રે મન કામના પૂર્તિ જય દેવ જય દેવ આયસી તું તું ಐ ದು ದುರ್ಣಂಕಾರ ಕರಿ ಓ ಗರಿಪಾ ಗರಿನಾ ಅನೇಕ ದೈವತಾನೈ आर जो करी दरिद्र नाही त्याचे आयसी तू तू काही काय भवानी तुझे कल्लोळाचे थोरिओ आंधळी भवानी पांगुळा पारणे शियो पांजा घरी पाळणे भवानी तव कृपे हालतीयो आयसी तू तू काही तू तू वर्णंकार करीयो गरीबा घरी नाही दुरियो आर तिजो करी

આયસી તું તું કાઈ હાથ ધનુષ્યભાણની ભવાની દૈત્યાવર ધાવતીઓ રાણા પરિચા માલા ઘઉની ભક્ત નિજામ ગણેશ ભવાની ચરની ઠાવીઓ આયસી તું તું કાઇ તું તું વર્ણંકાર કરી

માય મયમ કામ કામે સ્વરોઈ શણો દે રાજ વૈ શ્રવરાજાય સામ રાજ્યમ વૈરાજ્યમ પારમેમ રાજ્ય મહારાજ્યમાધિપત્ય સમુદ્ર પર્તા પરમે આયુષ્યતા પ્રચુદ ફુલ સ્વામિની તુલજા ભવાની દેવતા પ્રચુદા નમસ્કાર કરો મી બોલા